જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું આખું વરસ સ્ટોર કરી શકાય એવી બટાકાની વેફર. તો તમે આ વેફર કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો એવી આપણે આજે આ વેફર બનાવીને તૈયાર કરીશું. તો બજારમાં વેફર તો મળતી જ હોય છે, પણ આપણે તેના કરતાં પણ એકદમ સરસ સસ્તી અને એકદમ સરસ ચોખ્ખી ઘરે જ આપણે આ વેફર બનાવીને તૈયાર કરીશું. અને આપણે એ રીતના વેફર બનાવીશું કે જે લોકોને વેફર બનાવતી વખતે વેફર કાળી પડી જતી હોય છે કે લાલ થઈ જતી હોય છે, કડક રહે છે, તો આજે આપણે એકદમ સફેદ દૂધ જેવી અને એકદમ સરસ પોચી વેફર બનાવીને તૈયાર કરીશું. જો તમને મારા વિડીયો ગમતા હોય, વિડીયોને એક લાઇક કરજો અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ, એકવાર બનાવી અને આખું વરસ સ્ટોર કરી શકાય એવી બટાકાની વેફર. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે વેફર બનાવવા માટેના એકદમ સરસ કડક બટાકાને પસંદગી કરવાની છે. આ રીતના એકદમ સરસ કડક બટાકા હોય અને થોડા અંદરથી વ્હાઈટ હોય એ રીતના તમે બટાકાની પસંદગી કરશો તો તમારી વેફર એકદમ સરસ બનીને તૈયાર થશે. તો હું 10 કિલો બટાકાની વેફર બનાવી રહી છું અને અત્યારે આ 2 કિલો બટાકા છે. તો આ રીતના તમારે એકદમ સરસ બટાકાની પસંદગી કરવાની છે. હવે આપણે બટાકાને એકદમ સરસ રીતે છોલી લઈશું. તો તમારે કેટલી વેફર બનાવી છે એ પ્રમાણે તમે વેફર બનાવીને તૈયાર કરી શકો છો અને એકદમ આસાનીથી આ વેફર બનીને તૈયાર થઈ જાય છે. જો તમારે વધારે વેફર હોય તો તમે રાતે છોલી અને તેની કાતરી પાડી અને આખી રાત માટે પાણીમાં તેને પલાળીને રાખી શકો છો. તો બટાકાને તમારે છોલી અને આ રીતના પાણીવાળા વાસણની અંદર મૂકતા જવાનું, એટલે બટાકા તમારા કાળા નહીં પડે. તો આપણે આ જ રીતના બધા બટાકા છોલી અને તૈયાર કરી લઈશું. તો આપણે બધા જ બટાકાને એકદમ સરસ આ રીતના છોલી અને તેને પાણીની અંદર સરસ પલાળી દેવાના છે. અને તો તમારે આ બટાકાને 2 થી 3 વખત એકદમ સરસ ધોઈ લેવાના છે. આ રીતના એકદમ સરસ ક્લીન પાણી થઈ જાય પછી જ તમારે તેની કાતરી કરવાની છે. તો હવે આપણે એક એક કરીને બટાકાની કાતરી કરીશું. તો આપણે એક પ્લેટ લઈ લઈશું. તો આપણે આ રીતનું એક મશીન લઈ લઈશું. તમારી પાસે કઈ રીતનું મશીન છે એ રીતના તમે આ કાતરી પાડી શકો છો. તો હવે આપણે વેફર પાડીશું. બસ આ રીતના કરશો અને એકદમ સરસ આપણી આ ઇઝીલી વેફર પડાઈને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ પતલી વેફર આપણી પડીને તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે વેફર પાડીશું અને તેને આપણે આ રીતના એક તપેલાની અંદર પાણી લઈશું અને તેને આપણે પાણીની અંદર એડ કરતા જઈશું. આ રીતના તમે સીધી વેફર પણ પાડી શકો છો. તો આ રીતના પણ તમને એકદમ ઈઝી પડશે અને ફટાફટ તમારી વેફર પડીને તૈયાર થઈ જશે.
તમારે ડિઝાઇનવાળી વેફર પાડવી હોય તો તમે આ રીતના જે ડિઝાઇનનું મશીન આવે છે તેનાથી પણ પાડી શકો છો. તો આપણે આ જ રીતના બધી વેફરને પાડી લઈશું. હવે આપણે એકદમ સરસ આ રીતના પતલી વેફર પાડી લીધી છે. આપણી બધી જ વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. મેં આ રીતના બે અલગ અલગ શેપમાં વેફર પાડી છે. તો આ રીતના થોડી મેં ડિઝાઇનવાળી વેફર પાડી છે અને આ રીતના આપણે પ્લેન વેફર પાડી છે. આપણે એકદમ સરસ જ્યારે વેફર પડીને તૈયાર થઈ જાય એટલે તમારે 5થી 6 પાણી એકદમ ચોખ્ખું પાણી થઈ જાય ત્યાં સુધી તમારે આ વેફરને ધોવાની છે, એટલે તેની અંદરનું જે સફેદ ભાગ રહેલો હોય છે તે નીકળી જાય અને વેફર એકદમ વ્હાઈટ બનીને તૈયાર થાય. તમે જોઈ શકો છો. અને મેં અત્યારે આ રીતના એકદમ સરસ પતલી આ વેફર બનાવીને તૈયાર કરી છે. તો મેં બંનેને એકદમ સરસ 5થી 6 પાણીએ ધોઈ લીધું છે. હવે આપણે વેફરને બાફી લઈશું. ગેસ ઉપર આપણે એક મોટા વાસણની અંદર પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. મેં તેની અંદર એક નાનો ટુકડો ટકડીનો નાખ્યો છે, એટલે આપણી વેફર એકદમ સરસ વ્હાઈટ બનીને તૈયાર થાય. તમારી પાસે હોય તો તમે નાખી શકો છો અને ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે પાણીની અંદર ફરાળી મીઠું એડ કરીશું. તો હું અત્યારે 2 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરી રહી છું અને પાણીને આપણે સારી રીતે ઉકળવા દઈશું. તો આપણું પાણી એકદમ સરસ ઉકળી રહ્યું છે. હવે આપણે તેની અંદર વેફર એડ કરીશું. તો એકદમ સરસ પાણી ઉકળી જાય પછી તમારે વેફર એડ કરવાની છે. આ રીતના તમારે થોડું મોટું વાસણ લેવાનું. તમારી વેફર કેટલી જાડી કે પતલી છે એ પ્રમાણે તમારે આ વેફરને બફાતા સમય લાગશે. તો એકદમ સરસ ઉકળતું પાણી છે તો 3થી 4 જ મિનિટમાં વેફર તમારી સરસ બફાઈ જશે અને બફાય એટલે તમારે ચેક કરી લેવાનું. આ રીતના આપણે એકવાર મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ થોડીક વાર માટે ઢાંકી દઈશું. તો વેફર આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે તેને આ રીતના ઝારાના મદદથી તેને આપણે કાઢી લઈશું. તો સાઈડમાં આપણે આ રીતના એક જાળીવાળી ચાળણી લઈ લેવાની છે અને તેની નીચે તમારે પણ થાળી કે આ રીતના થાળ રાખવાનું છે. અને આપણે આ રીતના એક એક કરીને બધી જ વેફર કાણાવાળી જાળીની અંદર આપણે લઈ લઈશું, એટલે જે એક્સ્ટ્રા પાણી હોય તે બધું નીતરી જાય. તો આપણે આ રીતના થોડી છૂટી છૂટી કરી દઈશું એટલે આ રીતના બધું પાણી સરસ નીતરી જાય. હવે આપણે ફરીથી તે જ પાણીની અંદર 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરીશું. તમારે પાણીને ચેક કરીને મીઠું એડ કરવાનું, કારણ કે જ્યારે પણ તમે આ રીતના વેફર બનાવશો એટલે પાણી થોડું મોડું થતું જશે અને આ રીતના તમારે મીઠું એડ કરતું જવાનું. તો હવે આપણે જે ડિઝાઇનવાળી વેફર બનાવી છે તે આપણે એડ કરી દઈશું. એકવાર આપણે તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું એટલે મીઠું બધી જ વેફરની અંદર સરસ આવી જાય. આ રીતના તમે એક જ પાણીની અંદર સરસ વેફર બધી બનાવી શકો છો. તો આપણે તેને પણ થોડીક વાર માટે ઢાંકી દઈશું. તો વેફરને તમારે આ રીતના ચેક કરવાની, તમે ખાઈને પણ ચેક કરી શકો છો. અને આ રીતના તમે થોડી ખાઓ અને થોડો ક્રન્ચી ટેસ્ટ આવે એટલી જ તમારે આ વેફરને બાફવાની છે. એકદમ વધારે પણ તમારે આ વેફરને બાફવાની નથી. તો આપણી આ જાળીવાળી વેફર પણ એકદમ સરસ બફાઈ ગઈ છે. આ વેફરને બફાતા 5થી 6 મિનિટ જેટલો સમય લાગ્યો છે, કારણ કે આ થોડી જાડી છે એટલે તેમાં થોડો સમય વધારે લાગે. તો આ રીતના આપણે કટ કરી અને તરત કટ થઈ જાય એટલે આપણી વેફર એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને પણ એક આ રીતના કાણાવાળા વાસણની અંદર કાઢી લઈશું. આપણે આ જ રીતના બધી જ વેફર બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણે વેફરને એકદમ સરસ બાફી લીધી છે. તો આપણે એક પ્લાસ્ટિક સરસ પાથરી દીધું છે અને હવે આપણે કેક કરીને આપણે વેફરને આ રીતના છૂટી છૂટી સૂકવી દેવાની છે. આ રીતના આપણે બધી જ વેફરને સરસ છૂટી છૂટી સૂકવી દઈશું. તો અગાસી ઉપર તમે આ વેફરને સૂકવી શકો છો, પણ આ રીતના તમે પંખા નીચે પણ 10થી 12 કલાક માટે સૂકવશો એટલે એકદમ સરસ સુકાઈ જશે અને પછી તમે તેને એક દિવસ માટે તડકો આપશો એટલે તમારી વેફર એકદમ સરસ બનીને તૈયાર થશે. તો આપણે આ જ રીતના બધી વેફરને સરસ સૂકવી દઈશું. તો આપણે બધી જ વેફરને આ રીતના છૂટી છૂટી સૂકવી દીધી છે. તો આખી રાત માટે આપણે આ વેફરને પંખાની નીચે સુકાવા દઈશું અને ફરી આપણે સવારે થોડો તડકો આપીશું એટલે આપણી વેફર એકદમ સરસ બનીને તૈયાર થઈ જાય. તો હવે આપણે વેફરને સુકાવા દઈશું. આપણી વેફર એકદમ સરસ સુકાઈ અને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ફક્ત એક જ દિવસની અંદર આપણી આ વેફર એકદમ સરસ સુકાઈ અને તૈયાર થઈ જાય છે. તો આ રીતના આપણે બંને વેફરને સરસ સૂકવી અને તૈયાર કરી લીધી છે. હવે આપણે વેફરને તળીને પણ બતાવીશું. તો આપણે કઢાઈની અંદર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો હવે આપણે તેલને એકદમ સરસ ગરમ થવા દઈશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર તો આપણે વેફર એડ કરીશું. આ રીતના એકદમ સરસ તેલ ગરમ થઈ જાય એટલે તમારે વેફર એડ કરશો એટલે તરત જ તમારી વેફર સરસ તળાઈ જશે. વેફર એકદમ સરસ તળાઈ ગઈ છે. આપણે તેને બધું જ તેલ નિતારી લઈશું. એ જ રીતના આપણે બીજી વેફર તળી લઈશું. તેલ તમારું એકદમ ગરમ હશે એટલે તમારી વેફર નાખતાની સાથે જ એકદમ સરસ તળાઈ જશે. આપણે બીજી વેફર પણ એકદમ સરસ તળાઈ ગઈ છે, તો તેને આપણે કાઢી લઈશું. આપણે બીજી વેફર તળી લઈશું. તો હવે આપણે જે ડિઝાઇનવાળી વેફર પાડી છે તે તળીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી ડિઝાઇનવાળી વેફર પણ તળાઈ છે. તો આપણે બીજી વેફર તળીશું. તો આપણે આ જ રીતના બધી વેફર તળીને તૈયાર કરી લઈશું. તો આપણે બંને વેફરને એકદમ સરસ તળી લીધી છે.
તમે જોઈ શકો છો, વેફર આપણી એકદમ સરસ ધોળી બરફી જેવી બનીને તૈયાર થઈ છે અને એકદમ સરસ પતલી, એટલે આપણી વેફર તળાતા પણ બહુ વાર નથી લાગી. તમે જોઈ શકો છો, જાળીવાળી વેફર પણ આપણી એકદમ સરસ પોચી, દાંત વગરના વ્યક્તિ પણ ખાઈ શકે એવી આપણી આ વેફર બનીને તૈયાર થઈ છે. હવે આપણે વેફરને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ ક્રિસ્પી માર્કેટ જેવી જ વેફર. તો આ વેફર તમે એકદમ સિમ્પલ રીતે અને એકલા હાથે પણ ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ ક્રિસ્પી અને માર્કેટ કરતાં એકદમ સસ્તી આપણી આ વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. મેં અત્યારે આ બે અલગ અલગ રીતે આ વેફર બનાવી છે. તમને કઈ પસંદ છે એ રીતના તમે આ વેફર બનાવી શકો છો. તમે આ વેફરને એકદમ સરસ તડકે સૂકવી અને એરટાઈટ ડબ્બામાં ભરી અને તમે 1થી 2 વર્ષ માટે તમે આ વેફરને સ્ટોર કરી શકો છો. જ્યારે તમારે વેફર ખાવી હોય ત્યારે તમે તેને ફટાફટ તળી અને ઉપવાસમાં તમે ખાઈ શકો છો. જો તમને લાલ મરચું પાવડર કે કાળા મરીનો પાવડર પસંદ હોય તો તમે તેની પર છાંટી શકો છો. પણ હું અત્યારે આ રીતના સિમ્પલ જ સર્વ કરી રહી છું, કારણ કે ઘણી વખતે ઉપવાસ હોય અને તમે લાલ મરચું પાવડર છાંટી અને આ વેફરને ખાવશો તો એસિડિટીનો પ્રોબ્લેમ થતો હોય છે. તમે આ રીતના ચા સાથે એકદમ સરસ સિમ્પલ જ ખાશો તો તમને એસિડિટીનો પ્રોબ્લેમ પણ નહીં થાય. તો તમે તમારા પસંદગી અનુસાર આ રીતના એકલી પ્લેન કે લાલ મરચું પાવડર છાંટી અને તમે આ વેફરને ખાઈ શકો છો. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ઘરે વેફર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો તમને આ વેફરની રેસીપી કેવી લાગી. જો તમને આ વેફરની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.